નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાગર મીડિયા સંચાલિત navsari live. મોઢેથી માં બોલું તો જાણે કે આખો ધર્મ ગ્રંથ બોલાઈ ગયો હોય એવો ભાવ થાય એવું શબ્દ એટલે માં. જિંદગીમાં જ્યારે ખુશી હોય ત્યારે ઓ માં બોલાઈ જાય, બહુ આપણે આનંદના ઉન્માદમાં હોઈએ તો એ આપણા મોઢામાંથી નીકળી જાય ઓ માં, અને જ્યારે મુશ્કેલી આવે તો એ બોલાઈ જાય ઓ માં. ખમ્મા મારી માં. આ વાત આજે સાર્થક એટલા માટે થાય કે આજે વિશ્વ માતૃત્વ દિવસ છે. હા, વિશ્વ માતૃત્વ દિવસની ઉજવણી નવસારી ખાતે પણ અક્ષર વિઝન અરેના દ્વારા કરવામાં આવી. અક્ષર વિઝન અરેના દ્વારા નવસારી ખાતે આ એક માતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી અને નવસારીના વિવિધ ક્ષેત્રે સંકળાયેલી માતૃત્વને આજે વંદના કરવામાં આવી. આપ જે ચહેરા જોઈ શકો છો, આ ચહેરાઓ આમ તો કહેવાય છે મહિલાઓ, પણ એ મહિલાઓ સતત માતૃત્વની જખના સાથે જીવતી હોય છે. જ્યારે એ યુવતી હોય છે ત્યારે એ એની માને જોતી હોય છે અને જે દિવસે લગ્ન કરે ત્યારે આમ તો બની જતી હોય છે પત્ની, પણ બીજા દિવસથી ચિંતા કરતી હોય છે કે મારા બાળકો આવે તો એને હું આમ કરીશ, મારા બાળકો આવે તો હું એને તેમ કરીશ. એટલે જેવા લગ્ન કરે અને બીજાના ઘરે જાય ત્યારે જ એ જેને માતૃત્વ એનામાં આવી જતું હોય એ માતૃત્વની જખના સાથે આ સ્ત્રીઓ કામ કરતી હોય છે. ત્યારે નવસારીના આ ચહેરાઓ ચોક્કસ આમાંથી અનેક ચહેરાઓ તમને જાણીતા પણ લાગ્યા હશે, અનેક ચહેરાઓ તમને નવા પણ લાગ્યા હશે. કેટલાક ચહેરાઓ એવા છે કે જે ચહેરાઓના દીકરાઓએ એને માતૃત્વનું નામ રોશન કર્યું છે. તો આ અનેક ચહેરાઓ છે, આ બધા ચહેરાઓને આજે સન્માનિત કરવામાં આવ્યા. અક્ષર વિઝન અરોરાના કેયુરભાઈ અને એમને સાથે જ એમના ધર્મપત્ની દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને 20 લોકોને તે કરવામાં હતું. શું શું કયા કયા લોકોનું સન્માન કરવામાં આવ્યું એ પણ આપ જોઈ શકો છો. અને સાથે સાથે આ સન્માનિત લોકો ચોક્કસ એક માતૃત્વની વાત કરતા હોય, એક માતૃત્વની વાતો કરે ત્યારે જ્યારે કોઈ દીકરો જન્મતો હોય ત્યારે દીકરાને જન્મદિવસ આપતા હોય, શુભકામના આપતા હોય, પરંતુ એ દિવસે જ એ મહિલા માતા બનતી હોય છે અને એ માતૃત્વના ધ્રુવનો સાથે એ જીવન જીવતી હોય છે. ત્યારે આ ખૂબ સુંદર માતૃત્વના દિવસોની આ જે છે તેને અહીંયા ઉજવવામાં આવી. તો કોનું કોનું સન્માન થયું એ પણ અમે તમને જણાવી દઈશું. અક્ષર વિઝન અરેરાના કેયુરભાઈ દ્વારા આજે વિશ્વ માતૃત્વ દિવસે જે માતૃત્વનું સન્માન કરવામાં આવ્યું તેમાં શીતલબેન સોની કે જેઓ ભાજપના પ્રદેશ મંત્રી છે, આ ઉપરાંત નવસારી મહાનગરપાલિકા બનવા પહેલાં નગરપાલિકા હતી તેના માજી પ્રમુખ મિનલબેન દેસાઈ, સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન બિરલા, અજય જે કાફે છે એના અજયભાઈ અને જયદીપભાઈના માતા એવા મંજુલાબેન સોલંકી, આ ઉપરાંત બીકોન ડાયગ્નોસ્ટિક્સના નિધિબેન જોશી, લાયનેસના સોનિયાબેન પટેલ, રોટેરિયન અંકિતાબેન, આ ઉપરાંત ફિઝિયોથેરાપિસ્ટ એવા ડૉક્ટર મૈત્રી ચિંતમન શાહ, ધરતીબેન કોમલ શાહ કે જેઓ વીએસ ઇન્ટરનેશનલના સીઈઓ છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિશાલ ટ્રાવેલ્સના મીનાક્ષીબેન શાહને પણ અભિવાદિત કરવામાં આવ્યા હતા. મેઘા વર્મા, વર્મા ક્લાસીસના મેઘા વર્માનું પણ અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિસિસ શ્રદ્ધા પટેલ અને ભરતભાઈ સુખડિયાના પત્ની કે જેઓ પોતે ઉપસ્થિત રહ્યા ન હતા, એમને પણ આજે સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આવી અનેક મહિલાઓને, એટલે કે માતાઓને અને આજના જનરેશનને કહીએ તો અનેક મમ્મીઓને આજે સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે સન્માન બાદ આ જે સન્માનિત વ્યક્તિઓ હતી એમણે પ્રતિક્રિયા પણ આપી હતી. શું કહ્યું હતું પ્રતિક્રિયાઓ એ પણ જોઈએ.
રીનાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આજે શુભ દિને અમારું સન્માન કર્યું તે બદલ પણ અક્ષયભાઈ અને દ્રષ્ટિબેનનો ખૂબ ખૂબ આભાર. આ સાથે એટલું કહીશ કે માતા તરીકે ઘર, પરિવાર અને બાળકોને તો આપણે સાચવીએ, પણ માતામાં એટલી શક્તિ હોય છે કે આપણે સમાજમાં જરૂરિયાતમંદ લોકોને પણ આપણે હેલ્પ કરી શકીએ, એ લોકોની પણ સ્થિતિ સુધારી શકીએ, એટલી શક્તિ માતામાં હોય છે. તો આજના દિને આપ સર્વને બી ખૂબ ખૂબ શુભેચ્છા અને સન્માન બદલ ખૂબ ખૂબ આભાર.
Indeed, an honor to I'm here today and thank you so much. And first તો પહેલાં હું તમને બધાને happy Mother's Day to all the amazing mothers, grandmothers and mother figures. And thank you so much Dr. Keyur and એમની ફેમિલીને કે as a teacher, as a daughter in law, as a daughter મને ઘણું સન્માન મળેલું છે, but as a mother, as a જે આ જો માનું સન્માન છે, મને પહેલી વખત કોઈએ આપેલું છે. Thank you so much.
અને thank you Keyurbhai અને દ્રષ્ટિબેન. હું એક વાત એડ કરીશ what Mrs Joshi said, કે સ્ત્રી તો સશક્ત હતી જ, છે જ અને રહેશે જ. ટુડે એટ this moment હું કેયુરભાઈ અને દ્રષ્ટિબેનના વિઝનને બિરદાવવા એટલા માંગુ છું, કારણ કે એ વાત જાહેરમાં એકનોલેજ કરવી એ પ્રોગ્રેસિવ થોટને આજે આપણે બધા બિરદાવીએ. So I would like to add કે દરેક પુરુષ અહીં જે બેઠા છે એ ઘરમાં તો સ્ત્રીને પ્રોત્સાહન અને એન્કરેજ કરે જ છે, પણ બહાર એ જવાબદારી પોતાની ક્ષમતા પ્રમાણે નાના મોટા લેવલે એ જ આપણા ઘરની વ્યક્તિ પણ કઈ રીતે કોન્ટ્રીબ્યુટ કરી શકે, કારણ કે એ સમયની માંગ પણ છે અને આપણા ભાવિ છોકરાઓનું ભાવિ માટે દરેક સ્ત્રીએ પોતાનું કોન્ટ્રીબ્યુશન ને થાય પોતાની ક્ષમતા પ્રમાણે કરવું જ જોઈએ. અને બાકી આપણું તો સનાતન છે જ કે મા દુર્ગા, લક્ષ્મી, સરસ્વતી એટલે સ્ત્રીઓને પૂજવામાં આવતી જ હતી. હા, કોલોનિયલિઝમ, આપણા ફોરેન અટેકર્સને લીધે બધાની સોચ સંકુચિત થઈ ગયેલી, પણ let us once again hail this અને આપણે દરેક સ્ત્રીને આ જ રીતે બિરદાવતા રહીએ નાના મોટા પાયા પર, ઘરમાં, બહાર. Thank you, thank you once again.
કેયુરભાઈને એવું કેવું છે કે તમે બધાને દ્રષ્ટિ આપો છો, કેમ કે તમને પહેલાં કોઈએ દ્રષ્ટિ આપી છે અને એટલે ડૉક્ટર દ્રષ્ટિ અને ડૉક્ટર કેયુર ખૂબ જ સારું કામ કરો છો. All the best for the future.
It's just not different, but આપણા બધાઓ માટે, બધા જે લોકો બી બાળક છે એ લોકો માટે બહુ ગર્વની વાત છે કે આપણા માતાઓને આજે આવી રીતે સન્માન થયું છે. તો thank you so much આ કોન્સેપ્ટ માટે. અને રહ્યું કેયુરભાઈની વાત, તો અક્ષર વિજ્ઞાન સાથે અમે લોકો ઓલમોસ્ટ વર્ષથી જોડાયેલા છે અને બહુ મારા તો સ્કૂલ ફ્રેન્ડ્સ રહ્યા છે. I know him very personally. એમનામાં ક્યારે એવું નથી કે એમના ત્યાં કોઈ કસ્ટમર કે ક્લાયન્ટ આવે, ઓલવેઝ એક ફેમિલી મેમ્બર આવે એવી રીતે બધાને ટ્રીટ કરે છે. એટલે જ આજે આટલા બધા રિલેશન્સ એમને બનાવ્યા છે and I salute you for that thinking. Thank you so much, thank you so much.
નમસ્તે, નવસારીના દરેક વાસીઓને મારા ખૂબ ખૂબ નમસ્તે. આજે મધર્સ ડે નિમિત્તે અમે એક નાનકડું આયોજન કર્યું છે, જેમાં નવસારીની એ દરેક માં કે જેમને પોતાના દીકરાઓ માટે જે બલિદાન, જે ત્યાગ આપ્યું છે અને પોતાના છોકરાઓને સફળ બનાવ્યા છે, એમને સન્માન કરવા માટે અક્ષર વિઝન તરફથી આ કાર્યક્રમ યોજાયો છે. અને એ દરેક લોકો જે આજે અહીંયા હાજર રહ્યા છે અને એમની હાજરી આપીને આ અવસરને હજી વધારે અનેરો બનાવ્યો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
હું ડોક્ટર કેયુર શર્મા, અક્ષર વિઝન અરેરાના સીઈઓ. આજે માતૃ દિવસ છે, તો અમે એવું વિચાર્યું કે માતાઓનું સન્માન કરીએ, પણ સાચી રીતે જો કહું તો આપણે એવા સક્ષમ જ નથી કે આપણે માતાઓનું સન્માન કરી શકીએ. એ લોકો એટલું બધું કાર્ય આપણા સમાજ માટે કર્યું છે કે આપણે એને સન્માનથી તો ઘણું ઓછું કહેવાય, પણ છતાં અમે વિચાર્યું કે આજે માતૃ દિવસ પણ છે અને અક્ષર વિઝનને પણ 11 વર્ષ થાય છે, તો આ અક્ષર વિઝન આઈ ક્લિનિકના 11 વર્ષના ઉપક્રમે આપણે માતાઓનું સન્માન ગોઠવ્યું છે. આમાં સૌએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તે દરેક માતાઓનો ખૂબ અંતઃકરણપૂર્વક આભાર કે આપણે આમાં ભાગ લીધો. Thank you.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।